શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાતો અને ઘટનાઓની વચ્ચે ગુજરાત રાજ્ય સરકાર નવો કાયદો લાવી. કાયદાનું નામ જેટલું લાંબુ છે તેટલું તેનું કામ લાંબુ છે. ક્યાંક ધર્મના નામે આ સરકાર કાયદામાં કચાશ તો નથી રાખી બેઠી. વિગતવાર વાત કરીએ ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એ વિધેયકની કે જેને સર્વાનુમતે પસાર પણ કરી લેવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યની 15મી વિધાનસભાના પાંચમા સત્રના પ્રથમ દિવસે ગુજરાત રાજ્ય સરકાર કાળા જાદુ સામે લડવા માટે કાયદાનું એક બિલ લાવી અને આ બિલને કાલા કાનૂન નામના બિલથી પણ ઓળખાય છે, કાળા જાદુના કાયદાના બિલથી પણ ઓળખાય છે. પરંતુ આ કાયદાનું ખરું નામ તમે જાણી લો, બાદમાં વિગતે વિશ્લેષણ કરીએ કે શ્રદ્ધા અંધશ્રદ્ધાની વાતોની વચ્ચે ધર્મથી કેટલી ડરે છે આ રાજ્યની સરકાર. તો આ કાયદાનું નામ ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબત અધિનિયમ 2024 છે. આટલા લાંબા નામને યાદ રાખી લઈએ તો ફરી યાદ કરવાનું ભૂલાઈ જાય કે મારી સાથે ઘટના શું ઘટી છે. એટલું લાંબુ નામ આ કાયદાનું છે, પરંતુ ચિંતા કરવાની નથી, માધ્યમો ટૂંકું નામ ટૂંક સમયમાં આપી દેશે, જેને હાલ તો કાલા જાદુના નામથી ઓળખાઈ રહ્યો છે. આ એક કાયદાની વાત કરીએ છીએ. સરકાર દ્વારા કયા મામલાને કઈ બાબતોને આ કાયદાની બહાર રાખવાની વાત કરવામાં આવી છે તેની વાત કરીએ, કારણ કે અંદર કોને રાખ્યા છે એ તમારા મગજની અંદર હશે જ. તો સૌપ્રથમ ભજન, કીર્તન, પ્રવચન, પરિક્રમા, યાત્રા, પદયાત્રા, પ્રદક્ષિણા, ચમત્કારની વાતો પ્રચાર પ્રસાર કરવો, નાણાકીય કે શારીરિક નુકસાન ન હોય તેમ, અને કાન નાક વીંધવા, જૈનોમાં કેશલોચન જેવી પ્રક્રિયાઓ છે જે ધાર્મિક રીતે છે તેને જ્યોતિષ અને પાણીના બોરની સલાહ આપવી, એટલે કે પાણીના જળસ્ત્રોતની સલાહ આપવી, ભૂગર્ભ જળની, આ બધી જ વસ્તુઓનો સમાવેશ આ કાયદાની અંદર ગુનાની વ્યાખ્યામાં નહીં થાય. તો શેનો થશે? તો જેમાં માણસના જીવ સાથે જોખમ હોય, આર્થિક રીતે નુકસાન થતું હોય ત્યાં થશે. એટલે કે કોઈ બાળકના લિંગ બદલાવી આપવાનો કોઈ ચમત્કાર બતાવવાની વાત કરે, ચમત્કારની વાત કરી અને કોઈ લૂંટ કરે, અથવા તો બહેનો સાથે સંતાન સુખ મળી રહેશે તે પ્રકારે ચમત્કારની વાત કરી અને બળાત્કાર કરે, આ બધી જ ઘટનાઓ માટે આ લાગુ પડશે. અને સાથે સાથે જાહેરાતો માટે પણ નિયંત્રણો નક્કી કરવામાં આવ્યા છે. પણ આ બધી બાબતો જેને બહાર રાખવામાં આવી છે તે ધાર્મિક પ્રકારની બાબતો છે ને ક્યાંક ને ક્યાંક એનો ડર સરકારને સતાવતો હશે કે ધર્મના નામે આપણે વાત કરીએ અને શ્રદ્ધા અંધશ્રદ્ધાની વચ્ચેનો કાયદો લાવીએ તેમાં પણ રખે ને આ બધા વ્યવસાયો, એટલે કે જે ધર્મ છે જેને આપણે સામાન્ય રીતે શ્રદ્ધા તરીકે જોઈએ છે એ લાવી દઈએ તો સરકારને પણ ટકવું મુશ્કેલ બને તેવી સ્થિતિનું નિર્માણ થાય.
જ્યોતિષશાસ્ત્ર, પાણીના જળસ્રોતો શોધવા, આ બધું જ આમાં નથી આવતું. કયા વિજ્ઞાનના આધારે નથી આવતું એ તો સરકાર જાણતી હશે, પરંતુ આવી પ્રક્રિયાઓમાં પણ નાણાકીય છેતરપિંડી નથી થતી? શું આવી પ્રક્રિયાઓ માટે નાણાકીય ખર્ચ નથી થતો? શું વૈજ્ઞાનિક ધારા ધોરણ નિયમ મુજબ આ નાણાકીય ખર્ચ જે તે વ્યક્તિ જે આ પ્રકારના પ્રવચનો આપે છે, જે આ પ્રકારના ચમત્કારની વાતો કરે છે, પ્રચાર પ્રસાર કરે છે અને તેના આધારે ધંધો ચલાવે છે, તેને લાગુ નહીં પડતા હોય? શા માટે રાજ્ય સરકાર આ બધી બાબતોને બહાર રાખે છે? તો મેં કહ્યું એ પ્રકારે ધર્મનો ડર સતાવે છે, એટલે અંદર કોને રાખ્યા એના કરતાં બહાર કોને કોને રાખ્યા એ આ કાયદામાં વધારે સારી રીતે જવું પડે. વળી સવાલ એ આવે કે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા અધિકારીઓ જ્યારે હાથ બતાવવા, પગ બતાવવા, પગે પડવા માટે તત્પર હોય છે પોતાની કચેરીઓ સુધી, એવા સાધુ બાવા કે એવા કથાકારો કે એવા મહાન કથિત રીતે આત્માઓ કે જેના પ્રવચનથી હૃદય પરિવર્તન થઈ જાય તેમને સ્થાન આપતા હોય, એ રાજ્યની સરકાર પાસેથી શ્રદ્ધા અંધશ્રદ્ધાના નામે કાળા કાનૂનના કાયદાની આવી જ અપેક્ષા રાખવાની હોય જેવી અપેક્ષા પ્રમાણેનો કાયદો આવ્યો છે. ખેર, કાળા જાદુ માટે સરકારે આ પ્રથમ કદમ ઉઠાવ્યું છે, તેની આપણે સરાહના પણ કરવી જોઈએ, કારણ કે રાજ્યમાં કમળ પૂજાના નામે લોકો આત્મહત્યા સુધી જાય છે, તો ક્યારેક મહિલાઓ સાથે બળાત્કારની ઘટનાઓ ઘટે છે, તો બાળકો સાથે જાતીય શોષણની ઘટનાઓ બને છે, તો ક્યાંક ચોરી અને લૂંટની પણ ઘટના બને છે, છેતરપિંડીની ઘટના બને છે અને કુમળી વયના બાળકોને ડામ દેવાની પ્રથા આજે પણ ક્યાંક જીવંત હોય તે પ્રકારના સમાચારો પણ આવે છે. વળી ડાકણની પ્રથા, આ પ્રથા પણ જોખમી છે. કોઈ માણસને મોતના ઘાટ સુધી પહોંચાડી શકે એ પ્રકારની આ પ્રથા છે, કારણ કે તેને ડાકણ કે ડાકિયા તરીકે ચિતરી દેવામાં આવે છે. આમ જોવા જઈએ તો આ બધી બાબતોની વચ્ચે સરકારના પગલાંની સરાહના કરવી છે, પરંતુ આ કાયદો જે લાવ્યા તેમાં ક્યાંક ને ક્યાંક સરકારને ધર્મનો ડર સતાવતો હોય એ સ્પષ્ટ દેખાય છે, એ પણ કહેવું જોઈએ. ખેર, શુભેચ્છા આપીએ છીએ આ સરકારને કે આવા અને આવા કાયદામાં સુધારા કરતા રહેશો, સમય આવશે તમે આ બહાર રાખેલી બાબતોને પણ અંદર રાખવા માટે તૈયાર થશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.